સૌરાષ્ટ્રની પાવન ભૂમિ, જ્યાં ભક્તિ, તપસ્યા અને શૂરવીરતા સાથે સંસારમાં અનોખા સંતો ઉતર્યા, એવા જ એક મહાન સંત, સંત શિરોમણી મૂળદાસજી. અમરેલીની પવિત્ર ધરતી પર લુહાર જ્ઞાતિમાં જન્મેલા, બાળપણથી જ ભક્તિ અને તપસ્યામાં લીન સંત મૂળદાસ તેમના આશ્રમમાં ધાર્મિક સાધના કરતા, સાધુ સંતો અને ભિખારીઓ માટે ધર્મનો મહિમા જાળવતા. પણ એક દિવસ અનોખી ઘટના ઘટી. સાંજના સમયે આશ્રમના કૂવા તરફ એક યુવતી દોડી રહી હતી. ગળે હાથે આપઘાત કરવા તૈયાર હતી. સંત તરત દોડી ગયા, બેટા, આત્મઘાત મહાપાપ છે. યુવતી રડી રડીને કહી રહી હતી કે બાપુ, મારા પેટમાં કોઈનું પાપ ઉછરી રહ્યું છે અને હું એ નામ નથી કહી શકતી. સંત મૂળદાસે વિનમ્રતાપૂર્વક કહ્યું, જો બે જીવ બચી શકે તો તારા નામની રક્ષા હું કરી લઉં. અને યુવતીએ જાહેર કર્યું કે પેટમાં રહેલા બાળકના પિતા સંત મૂળદાસ છે. બસ પળવારમાં આખા નગરમાં આ વાત વણઝારાની જેમ ફેલાઈ ગઈ. લોકો અપમાન કરતા, નફરતભરી નજરે જોતા, સ્ત્રીઓએ મસ ચોપડીને સંતનું અપમાન કર્યું. પણ સંત મૂળદાસ કોઈ શીખવાડા કે સ્પષ્ટીકરણ આપ્યા વગર સીધા રામજી મંદિર ગયા અને પરમાત્માને પ્રાર્થના કરી, હે પ્રભુ, સત્ય અને અસત્યનો ન્યાય હવે તમારે જ કરવાનો છે. ત્યાં મંદિરમાં બિરાજમાન ભગવાન રામે પોતાના હસ્તે સંતના ગળામાં પડેલ જોડાનો હાર લઈ લીધો. સંતે ગામ છોડ્યું અને યુવતી સાથે પિતા પુત્રીની જેમ એક ઝૂંપડીમાં રહ્યા. થોડા મહિના પછી યુવતીએ એક કન્યા રત્નને જન્મ આપ્યો. સમય વીતી ગયો. જામનગરના જામ સાહેબે આ ઘટનાની હકીકત જાણતા જ મૂળદાસજીની કંઠી તોડી અન્ય સંત પાસેથી કંઠી બંધાવવાનું નક્કી કર્યું. એ જાણીને સંત મૂળદાસ સીધા જામનગર દોડી ગયા. જામનગર રાજમહેલની બહાર એક મરેલી બિલાડી અને તેના બચ્ચા તલખતા હતા. સંતે એ બિલાડી પર અંચકો ઢાંક્યો અને કહ્યું, મારાથી કંઠી તોડાવી અને બીજા સંત પાસેથી કંઠી ધારણ કરવી છે તો પહેલા એ સંતને કહો કે આ બિલાડીને જીવંત કરી બતાવે. જામ સાહેબે ત્યાં હાજર ગરુડીઓને આ કાર્ય કરવા કહ્યું, પણ કોઈ ના કરી શક્યું. પરંતુ સંત મૂળદાસજીએ માત્ર 3 અંજલી પાણી છાંટ્યું અને બિલાડી જીવતી થઈ ગઈ. આ જોઈ જામ સાહેબે ક્ષમા માગી, સંતનું સન્માન કર્યું અને અમરેલીના નગરજનો પણ સંત મૂળદાસને સન્માનપૂર્વક પરત લાવ્યા. સંત શિરોમણી મૂળદાસજીએ નક્કી કર્યું કે હવે પૃથ્વી પર તેમની જરૂર નથી અને તેમણે સજીવ સમાધિ લેવાનો નિર્ણય કર્યો. પળવારમાં તેમના પ્રાણ વિલીન થઈ ગયા. નગરજનો વાજતે ગાજતે ડોલીમાં મૂકી અંતિમ યાત્રા કાઢી. ત્યારે એક નવવધુ સાસરવાસ માટે જતા અટકી અને શબને જોઈ અપશુકન માની પાછી ફરવા લાગી. પણ ડોલીમાંથી સંત જીવિત થઈ ઉઠ્યા અને બોલ્યા, દીકરી, તું તારા સ્વામીને મળવા આધેરી છે અને હું મારા સ્વામીને, પરંતુ હવે હું કાલે જ સિધાવીશ. અને પછી બીજા દિવસે તેઓ સત્યમાં સંસાર છોડીને સ્વર્ગે સિધાવ્યા. આજે પણ અમરેલીમાં સંત મૂળદાસની ચેતન સમાધિ હયાત છે, જ્યાં લોકો શ્રદ્ધાપૂર્વક માથું ટેકે છે અને મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. સાચા સંતની કસોટી દુનિયા લે છે, પણ પરમાત્મા તો ન્યાય જ કરે છે. આવા જ બીજા નવા વિડીયો જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.